લેવા પટેલના આસ્થાના કેન્દ્ર khodaldham મંદિરના આગામી 21 જાન્યુઆરીએ 7 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેમાં khodaldham ટ્રસ્ટ દ્વારા 3 સંકલ્પ લેવામાં આવ્યા હતા, જેમાં આરોગ્ય, શિક્ષણ અને કૃષિ. તેમાંનો એક આરોગ્ય સંકલ્પનું rajkotના અમરેલી પાસેના khodaldham કેન્સર હોસ્પિટલનું ભૂમિ પૂજન 21 જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યો, જ્યારે આગામી 21 જાન્યુઆરીએ વહેલી સવારમાં khodaldham ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં 7 દીકરીઓના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવશે. ભૂમિપૂજન બાદ khodaldham મંદિર ખાતે સવારે 9થી 11 વાગ્યા સુધી મહાસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ તડામાર તૈયારીઓ કરાઈ હતી. પાર્કિંગથી લઈને મંદિર કાર્યક્રમ સ્થળ સુધી 3થી 4 હજાર જેટલા સ્વયંસેવકો ખડે પગે રહેશે.
આજે 21/1/2017એ આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ 21/1/2024ના 7 વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે દર 21 તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે. તો એ પ્રકલ્પ રૂપે જ્યારે 21/1/2017ના રોજ અમારા ચેરમેન ભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કરી હતું કે 3 પ્રકલ્પ, એમાં એક શિક્ષણ, આરોગ્ય અને 3 પ્રકલ્પનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છીએ, જે છે આરોગ્ય. હવે આરોગ્ય, અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા rajkotથી 20 કિલોમીટર નજીક અમરેલી ગામ છે, ત્યાં 50 એકર જમીન ખરીદી છે અને એમાં 21/1/2024ના રોજ khodaldham કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ બધા મહાપ્રોગ્રામમાં વધુમાં વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા એક મહાપૂજનનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે 3થી 4 હજાર સ્વયંસેવકોની વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના 21/1/2024ના ભાગરૂપે એની તૈયારીઓ ફૂલ ઝડપે તૈયારીઓ થઈ રહી.